એક મિડલ ક્લાસ પરિવારની આવક પોતાના બાળકોની ફી ભરવામાં, લોનના હપ્તા ભરવામાં અને થોડી ઘણી બચતમાં જાય છે. પણ સવાલ એ વાતનો થાય કે આ બચતમાં જાય છે, વાત સાચી, પરંતુ જો એના પરિવારના 5 સભ્યો છે અને 5 સભ્યોમાંથી જો કોઈ એક પણ કોઈ ગંભીર બીમારીનો શિકાર બન્યો હોય તો શું કરવું? અને ન કરે નારાયણને જો એ કમાનાર વ્યક્તિ પોતે જ માંદગીનો હિસાબ એનો જે ભોગ બન્યો હોય તો શું કરવું? એવામાં તમારી પાસે શું કવરેજ છે? નહીં. તો તમારી બચત જેટલી પણ કરેલી છે, તમારું બેંક એકાઉન્ટ જેટલું પણ સેવિંગ છે એ બધું જ ખલાસ થઈ જશે અને જશે તો કે દવાખાનામાં. તો એનો શું ઉપાય છે? એનો ઉપાય છે health insurance, એટલે કે આ સ્વાસ્થ્ય વીમો. આ સ્વાસ્થ્ય વીમો શા માટે જરૂરી છે અને એ શું કામ હોવો જોઈએ, અને પ્લસ કે એ લેવાથી તમને શું બેનિફિટ મળે, એ ક્યાંથી લઈ શકાય, કોણ કોણ લઈ શકે, કેટલી ઉંમરના વ્યક્તિ લઈ શકે, એ દરેક બાબત આજના વિડીયોની અંદર વાત કરવાની છે. આ ચેનલમાંથી જો 1% પણ શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. વાત કરીએ આજે આ સ્વાસ્થ્ય વીમાની. સ્વાસ્થ્ય વીમો શા માટે જરૂરી છે? કુદરત ઈશ્વર ન કરે નારાયણને જો તમે પોતે જ, ખાસ ધ્યાન રાખજો, તમે પોતે જ તમારા પરિવારનો આવકનો આધાર છો અને તમને ખુદને જ કોઈ બીમારી થાય કે કોઈ ગંભીર બીમારીનો તમારે શિકાર બનવું પડે અને એ બીમારી એવી હોય કે જે તમને જીવન પર્યંત, તમારા જીવનના છેલ્લા શ્વાસ સુધી એ તમારો પીછો ન છોડે, એવી કોઈ બીમારીનો ભોગ બન્યા હોય અને તમારી જેટલી પણ સેવિંગ છે એ ખાલી થઈ જાય તો એના વળતર રૂપે તમારી જે આવક છે અને જે કમાનાર વ્યક્તિ છે, આ કમાનાર વ્યક્તિ છે એ વ્યક્તિ પોતે જો બીમારીનો ભોગ બને અને એ તમારી બચત, આ તમારું જે કંઈ સેવિંગ કરેલું છે એ બચત ખાલી ન થાય અને વીમા કંપની તમને એની સામે જે પ્રીમિયમ ભર્યું છે, એની જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એના આધારે જે વળતર ચૂકવે છે, એટલા માટે સ્વાસ્થ્ય વીમો જરૂરી છે. ખાસ સાંભળજો, એટલા માટે સ્વાસ્થ્ય વીમો હોવો જરૂરી છે. હવે સ્વાસ્થ્ય વીમો કઈ રીતે કામ કરે છે? સ્વાસ્થ્ય વીમો બે રીતે કામ કરે છે. એમાંનું સૌથી પહેલું છે ઇન્ડિવિજ્યુઅલ, એટલે કે કોઈ એક સ્વતંત્ર વ્યક્તિ, કે તમારા ઘરમાં તમે માની લો પોતે એક વ્યક્તિ છો, 5 સભ્યોનું તમારું કુટુંબ છે અને એ કુટુંબની અંદર તમારે ખુદ એક પોતાનો પર્સનલ વીમો, સ્વાસ્થ્ય વીમો લઈ શકો છો. અને સાથે સાથે બીજો પ્લાન છે એ છે ફેમિલી ફ્લટર પ્લાન, એટલે કે આ ફેમિલી ફ્લટર છે એની અંદર તમારા જેટલા પણ સભ્ય છે પરિવારના, એ પરિવારના સભ્યોને આવરી લેવામાં આવે છે એ વીમા કવરેજની અંદર. હવે આગળ વાત કરીએ કે સ્વાસ્થ્ય વીમો, health insurance છે એ આ ફેમિલી ફ્લોટરની વાત કરી તો એ લઈ કઈ રીતે શકાય? તો કે ભાઈ માની લો કે આ તમે એક વ્યક્તિ છો તો તમારો સ્વતંત્ર વીમો હોય તો તમને એવું લાગે કે ભાઈ મારું સ્વતંત્ર વીમો છે તો મને થોડુંક પ્રીમિયમ વધારે મોંઘું પડે છે, તો મારે શું કરવું જોઈએ? તો કે ભાઈ insurance કંપની પાસે એવા પણ પ્લાન છે કે જે તમારા સમગ્ર પરિવારના સભ્યોને આવરી લે છે. એમાં તમારા કોઈ માતા પિતા છે, ભાઈ બહેન છે કે તમે ખુદ છો અથવા તો તમારી પત્ની અને બાળકો છે, તો એ આ ફેમિલી ફ્લટરની અંદર એ 4-5 સભ્યોનો જે તમારો પરિવાર છે એને આવરી લેવામાં આવે છે અને એના આધારે તમારી જે પોલિસી છે એ નક્કી કરવામાં આવે છે. હવે આ જે ફેમિલી ફ્લોટર પ્લાન છે એની અંદર કેવી એવી ગંભીર બીમારીઓ છે એને આવરી લેવામાં આવે છે. એવી કેટલીક બીમારીઓ છે કે જેની અંદર સામેલ કરવામાં આવે છે. એની અંદર કોઈ ગંભીર બીમારી એવી છે કે સૌથી પહેલી અત્યારની જે ડેન્જર કહેવાય એ કેન્સર, બીજું તો કે સાંધાના જે કંઈ ઓપરેશન છે, હાથ પગના સાંધાના જે કંઈ ઓપરેશન છે અથવા તો એની જે કંઈ ભાંગતૂટ છે એના માટે એને આ કવરમાં આવરી લેવામાં આવે છે. પછી તો કે એક ડાયાબિટીસ, આ કેટલીક એવી બીમારીઓ છે જે ગંભીર છે અને જે લાઈફ ટાઈમ રહે છે. કેન્સર છે, ડાયાબિટીસ છે, એ લાઈફ ટાઈમની બીમારીઓ છે, તો એમને આવરી લેવામાં આવે છે આ ફેમિલી ફ્લોટર પ્લાનની અંદર. એટલે જ્યારે પણ તમે વીમો લેવા જાઓ છો ત્યારે આ બે પ્લાન હંમેશા સમજવાના કે ફેમિલી ફ્લોટર મારા માટે બેસ્ટ રહેશે કે ઇન્ડિવિજ્યુઅલ જે પ્લાન છે, સ્વતંત્ર વ્યક્તિનો પ્લાન છે, એ મારા માટે બેસ્ટ રહેશે. હવે આગળ વાત કરીએ તો કે ભાઈ આ વીમો છે એ વીમો મારે કઈ ઉંમરે લેવો જોઈએ? આ કઈ ઉંમરે લેવો જોઈએ? તો કે સૌથી પહેલું આજે માની લો તમારી ઉંમર 20 વર્ષ છે, 18 વર્ષ છે કે 22 વર્ષ છે, તો તમે યુવાની કાળમાં છો, તમારી અંદર શરીરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારની બીમારી નથી, પરંતુ ભવિષ્યની અંદર તમારી ઉંમર 35, 40, 45 ઉંમર થાય ત્યારે કોઈ બીમારી આવવાના ચાન્સીસ વધે, તો ત્યારે તમને આ ફેમિલી ફ્લોટર પ્લાન સહાયરૂપ થાય છે, મદદરૂપ થાય છે. એટલા માટે ફેમિલી ફ્લોટર પ્લાન કરાવવો વધારે જરૂરી છે. અને બીજી વાત કે જ્યારે પણ તમે health insurance લો છો ત્યારે એ હંમેશા નાની ઉંમરમાં લેવાનો, એટલે કે તમારી વય મર્યાદા બને એટલી 18થી 25 વર્ષ સુધીની હોવી જોઈએ તો વધારે સારું, કારણ કે એમાં તમારે પ્રીમિયમ સૌથી ઓછું ભરવાનું હોય છે. કારણ કે તમારી ઉંમર નાની છે, જેમ જેમ તમારી ઉંમર વધતી જાય છે એમ એમ એની અંદર પ્રીમિયમનું જે પ્રીમિયમ છે એ વધતું જાય છે. એટલા માટે જ્યારે તમે તમારી યુવાની કાળ છે, તમારી ઉંમર નાની છે, ત્યારે તમે ફેમિલી ફ્લોટર પ્લાન ગોઠવો છો તો એ તમારા માટે બેસ્ટ રહેશે. હવે આગળ વાત કરીએ કે આ ઉંમર મને સમજાય કે મારે એટલા ટાઈમિંગની અંદર આ વસ્તુ કરાવવી જોઈએ. હવે તો કે આ મારે લઈ કઈ રીતે જોવા, કઈ રીતે હું આને એપ્લાય કરી શકું, કઈ રીતે?
તો હંમેશા મારો એવો આગ્રહ રહેશે ખાસ કે તમારે હંમેશા છે ને એ કોઈ પણ વીમો, નહીં ખાલી આ સ્વાસ્થ્ય વીમો, પરંતુ કોઈ પણ વીમો તમે જ્યારે લેવા જાઓ છો એ હંમેશા ઓનલાઈન ચાલવાનું રાખવાનું અને એવી જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર જ આધાર રાખવાનો, કોઈ બીજી અજાણી વેબસાઇટ ઉપર નહીં જવાનું. ગૂગલ કરશો એટલે તમને બધું જ મળી જશે. હવે આ કઈ રીતે જોવું? તો ઓનલાઈનની વાત કરી, ઓનલાઈનની અંદર આપણને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ આ એક કંપની છે કે જે insurance માં કામ કરે છે. પછી એક tata AIG ગ્રુપ છે, AIG ગ્રુપ એ પણ આ insurance ની અંદર કામ કરે છે. સાથે સાથે reliance છે, બીજી એવી ઘણી એવી બધી કંપની છે, પોલિસી બજાર છે, એ બધી જ કંપનીઓ આ insurance આપવાનું કામ કરે છે. તો ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે પણ તમે ઓનલાઈન પોલિસી લેવા જાઓ છો ત્યારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખતા હો ત્યારે ઓનલાઈન પોલિસીની અંદર એની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર જ તમારે ખાતરી કરીને આગળ વધવાનું. અને ખાસ આની જે વીમા પોલિસી છે, આ જે પોલિસી છે એ પોલિસી હંમેશા વાંચવાની અને એનો જે ટાઈમ પીરિયડ છે, એવું નથી કે માની લો તમે આજે કોઈ વીમો લેવા જાઓ છો અને કાલ સવારે તમને કોઈ બીમારી થઈ તો તમને વીમા કંપની તરત જ એનું વળતર આપે છે, એવું ક્યારેય નથી હોતું. કારણ કે અને તમે ક્લેમ પણ નથી કરી શકતા, કારણ કે એનો જે ટાઈમિંગ પીરિયડ હોય છે એ 30 દિવસથી 90 દિવસ સુધીનો હોય છે. એટલા માટે આજે તમે ક્લેમ કરો છો તો એનો જે ટાઈમિંગ પીરિયડ છે એ 30 દિવસ એટલે કે 1 મહિનાથી 3 મહિના સુધીનો હોય છે. અને એ 3 મહિનાની સમયગાળાની અંદર આજે વીમા કંપનીઓ છે એ પોતાનું આખું નિરીક્ષણ કરે છે, એની આખી પોલિસી કમ્પ્લીટ કરે છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન નક્કી કરે છે કે તમારા માટે આ વસ્તુ બેસ્ટ રહેશે. અને અમે ત્યાર પછી આ તમારી જે કોઈ પણ બીમારી છે એનું મેડિકલ ચેકઅપ કર્યા પછી, તમારા શરીરનું મેડિકલ ચેકઅપ કર્યા પછી અમે આ એપ્લાય કરવા માટે તમને આપશું. ત્યાં સુધી તમે કોઈ પણ પ્રકારનું એપ્લાય કરી શકતા નથી. આ એક એ લોકો એનો જે ટાઈમિંગ પીરિયડ છે એ આપે છે કે અને આ બીમારી માટે અલગ અલગ હોય છે. કેન્સર છે, સાંધાના જે રિપ્લેસમેન્ટ છે એ, અને આ ડાયાબિટીસ જેવી કોઈ પણ ટૂંકમાં બીમારી છે એ બીમારીનું રિપ્લેસમેન્ટ અથવા તો એનો જે સમયગાળો છે એ પોલિસીનો સમયગાળો એ નક્કી કરીને અને ત્યારબાદ તમારી પોલિસી નક્કી કરતા હોય છે. સો તમારો health insurance નથી તો મિડલ ક્લાસ ફેમિલીને ખાસ એક એવી વાત કરવાની કે તમે એક સ્વાસ્થ્ય વીમો અને એક life insurance, આ બે વસ્તુ તમારી પાસે હંમેશા રાખજો. કારણ કે માની લો કે તમારા પરિવારમાં કોઈ, તમે પોતે જ એ સભ્ય છો અને તમારું મૃત્યુ થાય તો તમારા પરિવારને એ વળતર રૂપે જ્યાં સુધી એ પોતાની કોઈ ઇન્કમ બીજી શરૂ ન કરે ત્યાં સુધી વળતર રૂપે પોતાનું ગુજરાન ચલાવી શકતા હોય છે. અને આ એક સ્વાસ્થ્ય વીમાની અંદર ફેમિલી ફ્લોટર પ્લાન હંમેશા વધારે ફાયદાકારક છે, કારણ કે તમારે એમાં પ્રીમિયમ એક સાથે આખા પરિવારનું ભરવાનું હોય છે અને ઇન્ડિવિજ્યુઅલની અંદર તમારે માત્ર એકનું ભરવાનું હોય છે, એ જે તમને થોડુંક મોંઘું પડે છે. એટલા માટે સ્વાસ્થ્ય વીમો નથી તો સ્વાસ્થ્ય વીમો કરાવી લેવો વધારે જરૂરી છે. અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.